ફોટોગ્રાફર હાલતું હતું દીજાબેનનું, જો દીજાબેન એક્શન કર. પાણી રેડવા આવી ગયા છે. પિતૃને કઈ હરખાય પી લેજો, પિતૃદેવો ભવ. પાણી પી લેજો હરખાય. તો પીપરે આવી ગયા છે.
ભગવાને જે સ્થિતિમાં રાખ્યા હોય, ભગવાને જે સગવડમાં રાખ્યા હોય. છે માતૃ. ધર્મ પ્રકરણના 7 અધ્યાય છે. તેમાં દક્ષ યજ્ઞની કથા છે અને યજ્ઞ સપ્તતંતુ હોય છે, માટે 7 અધ્યાય. અર્થ પ્રકરણના 5 અધ્યાય છે. તેમાં ધ્રુવજીની 5 જ્ઞાનેન્દ્રિયો વડે અર્થ ગ્રહણ થાય, માટે એના 5. કામ પ્રકરણના 11, એનાથી કામના થાય, માટે 11 અધ્યાય કામ પ્રકરણ. શ્રી ગોવર્ધનનાથ કી જય, ગિરિરાજ વરણ કી, શ્રી બાલકૃષ્ણ કી જય. મહાદેવ. જય જય શ્રી રાધે.
જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ. કેમ છે બધા? મજામાં ને? નવા વ્લોગમાં બધાનું સ્વાગત છે અને ભગવાન બધાને હાજર રાખે શુભેચ્છા. આપણે નાહી ધોઈને તૈયાર થઈ ગયા છે અને પાણી પણ રેડી આવ્યા છે. ચૌદશ થઈ ગઈ કાલે આમાં આપણે પાણી રેડીને ઘરે આવી ગયા. મમ્મીની આવે છે હજી, મને કે તું જા તો હું વહી આવી, કેમ કે દીજા ઉઠી જાય તો. જો કે આપણે પાણી તો રેડાઈ ગયું હતું, પછી વહી આવ્યા આપણે, એવું છે.
રીજાબેન સૂતા છે હજી અને બધા સૂતા જ છે. હું ને મમ્મી ને પપ્પા ઉઠી ગયા. અત્યારે તેમાં પાણી આવી ગયું. કપડાં તો કાંઈ વહેલા ધોવાય નહીં, પાણી રેડ્યું તો બપોર પછી જોવું, પછી ધોઈ નાખશું. તો અત્યારે હજી નાસ્તા પાણી બાકી જ છે, કરવાનું બાકી જ છે હજી. જો 5:30 ઉઠી નાહી ધોઈને હવે આરા વારા કરીને પછી જો નાસ્તા પાણી કરી લઈએ અને પછી કન્ટિન્યુ આપણે કામે વર્ગી જઈએ, જે છે એ રોજનું રૂટિન. અને મમ્મી કહેતા હતા વાડીએ બહુ ખળ થઈ ગયું છે, રહી ગઈ રહી ગઈ, બે વાર રહી ગઈ છે. નીંદવા ગયા હતા જે બાજુ નીંદતા હતા એ બાજુ નીંદાય જાય, રહી જાય રહી જાય, બે વાર રહી જાય કે મોટા મોટા ઝાડવા થઈ ગયા છે. વરા પૈસા તો જાહે, નકર કાલે જાહે. કાલે અમાસ છે, કાલે પુરુષોનો વારો પાણીનો આપણો પૂરો થઈ જાય એટલે એમનો વારો. પિતૃને કહીએ અમને હાજર રાખજો. બીજું શું હોય, આપણે પાણી આપણે જો જીવતા જ પાઈ દેવાનું હોય હરખાએ. પછી તો આપણે ખબર નથી નડે કે ન નડે, એ આપણે શાસ્ત્ર હોય એમ બધા કહીએ. આપણે રેડીને જો આવતા રહીએ પાણી. સેવા કરવી હોય તો જીવતા જ કરી લેવાની હોય બધાયની. પછી મરીને આપણે ખબર નથી એને શું આત્માને શું મળે ને શું નહીં ને શું થાય ને એ તો આપણે કાંઈ ખબર નથી, એવું છે. તો ચાલો, તમે કોણ કોણ પાણી રેડવા ગયું કોમેન્ટમાં જણાવજો. અમારે તો બાપાએ જો અહીંયા નીચે જ છે એટલે એ તો કાંઈ ઉપાધિ હોય નહીં, એટલે ન્યાય દર્શન કરી આવશું. અને ઘણા એને દૂર હોય ત્યાં જતા હોય રેડવા. અને ડામો તો એટલી ભીડ હશે કાલે કે વાત પૂછોમાં, કેમ કે ત્યાં બધા રેડવા જતા હોય. હાલો હવે આપણે આપણું કામ કરવા માંડીએ કન્ટિન્યુ. અને કબૂતરે જો કેવા સરસ મજાના પંખી ખાવા નીકળી પડ્યા છે અને વાતાવરણ એકદમ મસ્ત મજાનું છે, થોડીક ગરમાળો છે એવું છે. અને એટલું મસ્ત વાતાવરણ કે વાત પૂછોમાં. પણ આવી ગયા. હું બધાને મમ્મી આવતા હતા. જય શ્રી કૃષ્ણ મમ્મી.
જય શ્રી કૃષ્ણ. હાલો, પાણી આવી ગયું તો એનો વારો.
હા, એ એનું કામ કરું. હું સાફ ભાખરી બનાવી લઈએ, આપણે નાસ્તા પાણી કરી લઈએ.
ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ. કેમ છે બધા મજામાં ને? જો નવા વ્લોગની તમે બધાનું સ્વાગત છે. અને આજે તો આપણે વાડીએ જવાનું છે પહેલી વાર ઘણા સમયથી. આપણે ત્યાંનું પણ તમને બતાવશું ને કેવું છે કેવું નહીં વાડીએ, આપણે મગફળી કેવી છે કેવી નહીં બધું તમને જણાવશું. જોવું આપણે બધું જાહું ત્યાં વાડીએ. અત્યારે શૃંગારી કાઢવા મહિના છે, ગાય ગા વાડીએ જવું છે. દીજાબેન પણ ઉઠી ગયા છે, એને પણ આજે વાડીએ આવવાનું છે હાલીને. કેમ દીજાબેન, હાલીને આવું છે ને વાડીએ તારે? હા, બધા હવાની તૈયારી મહિના છે કરવા. દીજાબેન પણ મહિના છે તૈયાર થવા માટે વાડીએ જવું છે. ગાંધીજીબેન
તમારે કોઈ ના હોય વરાપ જઈ આવીએ ને કાકાનું. મમ્મી રાહ જોઈને બેસી ગયા જો એનો રથ તૈયાર થાય છે. રથમાં બે દેવા દીજા બેન ને બે ને દીજા કે પગ પાડે આવું છે. એ પપ્પાએ કામ કર્યું જો કરી લ્યો ને ભાઈ. હવે ગાડી પપ્પાએ પાડી જો દાદાએ. હો સારવાર કરતા હતા, લૂંટતા હતા.
હું તો નથી પણ આ બધું છે ને ભાઈ, આમાં પાણી લાગી જાય.
વાહ જો.
પપ્પા સારવાર બહુ કરે ગાડીની. દિયાબેન ઊભા ઊભા જોવા મળ્યા.
ગાડી પાડી મોરો બોરો તોડી નાખ્યો. કેમ દીધું બેન?
અમે દ્વિજા અને પપ્પા ને જઈશું, ધીરે ધીરે હાલ્યા જઈશું. નજીક વાડીએ પહોંચવા આવ્યા છે, હમણાં પહોંચી જાઉં. ગરમીનો માહોલ એટલો બધો છે કે વાત પૂછવામાં. ચાલો જઈએ. આપણે એને પૂગી નથી શકતા હો હાલવામાં. જો હાલતા શીખવીએ છે કા દીકુ? તો પપ્પા નામ પાપા પગલી એ આપણે એને એ આપણે ક્યાં પૂગે છે? જો આપણે એને નથી પૂગતા. હાલે તો રાખીએ છીએ. જો મસ્ત મસ્ત લીલું છમ વાતાવરણ છે, નજારો વાડીનો. હમણાં પહોંચી જાઉં. હાલો નજીક વાડીએ. ખોલ બારી અમારી આ જો વાડીની નજીક વાડી ગામને પાદરમાં જ. હા ચાલો ધીરે ધીરે હાયલા જઈશી. ગાડીમાં અતિશય ખડ છે, તેમાં ધ્યાન દઈને પગ દેતા જઈને હાયલા જઈશી. કા દીકુ? ચાલો કેટલા મહિના પછી એવા છે, મહિનો દોઢ મહિનો થયો જ ગયો હશે. તો પપ્પા જો કેટલા દૂર પૂગી ગયા. અમારા આજે ઢીંગી બેનને લઈને હો વાડીએ ચક્કર મારવા કા. ફાઇનલી વાડીએ પહોંચી ગયા છે. કેટલું મસ્ત મજાનું છે જો, લીલી લીલી છમ માંડવી છે. આ બેન એને ઢીંગલીને અલવેશ જોવો તમે. કાકાનું વણ, અમારી માંડવી જો સરસ મજાની માંડવી પણ મસ્ત થઈ ગઈ છે. કિકિયારી કરે છે જો. તડકી મળી ગઈ, વરસાદ ટાણે મળી ગયો, દવા બધી દવા દારૂ ને બધું કમ્પ્લીટ થઈ ગઈ, મસ્ત છે માંડવી. હવે બીજી વાડીએ જઈશ, દૂર દૂર છે ને ત્યાં પૂગી જાઓ. હા આ દીજા બેન જો ને આ લીધી ઢીંગલીને આયલી નથી રહેતી. બોલો એ અમને. તમારે તમારે કોને કોને કેવો વરસાદ કેવી માંડવી છે કોમેન્ટમાં જણાવજો. એમાં તો બહુ મસ્ત થઈ ગઈ છે.
આમ કેવી છોકરી હોય ને કેવી એનું નામ હોય કોમેન્ટમાં જણાવજો.
કેવી છોકરી
જો કોમેન્ટમાં જણાવજો, તમારા છોકરીનું કંઈક નામ હોય ને તો કરી દેજો, કોમેન્ટમાં જણાવજો. એ બધી છોકરીઓનું શું નામ હોય?
થાકી ગઈ.
મારું નામ તો બીજા હે, બધા આવડી જાય એવું હે.
બધાને આવડી જાય એવું.
અલગ અલગ ને ના આવે.
તો થાકી ગઈ છે ને, બોલી ન થાકતી ને એટલે. આ મારાની ક્યાં?
એટલે હા તમે આવા જ જોઈ કહેતા નથી.
એ આયલા જાય છે ને અમે ગાડી બેસી ગયા, પપ્પા તેડવા આવ્યા ને તો બેઠા જ થઈએ. નદીમાં બીક લાગે છે.
બીક લાગે ને શું કરવું પણ.
બીક લાગે ને કઈ પડો નહીં આમાં.
પડીએ તો બાપા હાથ પગ હવે હવે આ ઉતાર દો, પાણી માઈ લાવજો અમાર પપ્પા ઉતાર દેજો.
પડીએ છે ને.
માર નથી બેવું બાપા, પાણી માલું સારું. હાલો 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 હાલો, ઉતરી જા.
ભલે બેઠી બીજા બેઠી રે.
જો આ પાણીમાં જો
ના મમ્મા, મને
હાલ આવ્યા કરે. દાદા જઈશ, તમે જવા દો.
હાલો, તમે જવા.
હાલો, વાં બેસી જાવ વાં.
હા, બેસી જાજો.
હાલો, ઉતરો, હાલો.
હાલ દી ચાલો. પાણી પાણી રેસ ફૂટી ગયા છે અમારે, જોઈ લે.
કાકડા કાકડા.
ગયા હાયલા જઈશ ધીરે ધીરે. કાઢી જા.
રમકડા રમવા જ ના દઉં.
હા.
પાછા મોઢામાં નાખે.
હા.
પછી પેટમાં રોગ થાય ને તાવ આવે.
એવું છે.
એક તો ગામમાં ડોક્ટર ના આવે. એટલે હું એના કઈ રમકડા જ નથી.
સરસ લ્યો, ખેતરમાં જો.
હાલી હાલી, પાછો વળી જો.
પીડી થઈ ગઈ તુવે જો. ખેડૂતને બિચારાનું અમારે બધાને નુકસાની છે.
પાછો વળી જોયા કરે પાછો.
જેટલું નિરાંતે આલી જ આવું, તમે જાઓ હાલો. તો ખેડૂતને નુકસાની છે, બીજાને શું નુકસાની હોય? બીજાને તો મજા હોય, વરસાદ આવે તો ન આવે કંઈ ફરક ન પડે. એમાં ખેડૂત ભાઈને વરસાદ વધારે થાય તો નુકસાની, ઓછો થાય તો નુકસાની. રેસ ફૂટી ગયા છે જો, આમાં બધે પાણી પાણી છે. જો ભર્યા છે ખાડા પાણીના. જો ચપ્પલ હાલો લઈ લઉં છું. ફાઇનલી આપણે પહોંચી ગયા છે વાડીએ આપણી. તો સરસ મજાની માંડવી પણ છે અને પાણી પણ ભર્યા છે ખેતરોમાં. એ તો તમને બતાવી દીધું અગાઉ. તો આપણે કેટલા દિવસોથી આવ્યા નહોતા, તો ચાલો આજે આપણે આવી ગયા છે વાડીએ. અને એ તો હજી આયલા આવે છે ધીરે ધીરે. અમને તો પપ્પા તેડવા આવ્યા હતા તો વહી આવ્યા. બીજા દાદા આવ્યા હતા તો અમે પછી બેસી ગયા ગાડીમાં જ. બીજા ધીરે ધીરે હાલે, એના બા ભેગી બેઠી નહીં તો પછી તેડવા તો આવવું જ પડે. તો મા દીકરી જો પૂગીને વિહામો ખાવા બેસી ગયું છે. એ તો ધીરે ધીરે આયલા આવે છે. મમ્મી ત્યાં આવીને બેસી ગયા છે. હું કે માંડવી?
માંડવી તો સારી કે તુવેરમાં કઈ નક્કી નથી કહેવાતું, અડધી ભરી જાય ને અડધી હુકા હે.
એવું છે. મમ્મી જો ગાળામાં આયલા તુવેર.
વરસાદ તો ભાગ બધો હુકાઈ ગયો છે. ઊભું થઈ ગયું છે. હા. થાંભલેથી ઓળીને ભાગ બધો ઊભું થઈ ગયું છે.
બળી ગઈ ને પાણી લાગી
પાણી લાગી, પાણી ભર્યું એટલે તુવેર બરવાની જ છે. આની કોનો ભાગ હારો, પણ ઘાટી છે કેતા હતા પારવી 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 નહીં પડે.
એ બા, મારા તો ઓલા ગાળામાં ચપ્પલ નીકળી ગયું.
તો હવે કાંઈક બળી જાય ને કાંઈક થાય, નુકસાન તો થાય ને.
ખેડૂતને નુકસાન,
વરસાદ થાય, વરસાદે જ હોય અને ખેડૂત નુકસાન એ થાય, બધું થાય,
ખેડૂત વધારે વરસાદ નુકસાન થાય ને બધી.
નુકસાન થાય. આપણે તો શું વાંધો છે?
કેવો ખેડૂત બિચારા ગમો ગમો ખેતરું ધોવાઈ ગયા છે બધા કેવા.
હા, ખેતરું ધોવાઈ ગયા છે ને શું કરવું?
તો ખેડૂતને હોય નુકસાન, બીજાને શું કે મિલ માલિક ને એ બધાને મજા હોય, કઈ ઉપાધિ તો હોય નહીં.
આપણે સારું છે.
ખેડૂતને ઉપાધિ વધારે હોય બધા કરતા. મહેનત કરતા કરતા ન થાય થાય એવું હોય. ટાઈટ તડકો વેઠીને બધી અનાજ પકવે અને તીસરે કુદરતને દેવું હોય દે ને ન દેવું હોય તો લઈ લે પાછું. તો માંડવી તો સરસ હવે તુવેરનો વીમો હે. પપ્પા ઉપાડવા માંડ્યા છે ત્યાં ખડ.
નહીં, માંડી ઉપાડે છે.
એવું છે, માંડવી ઉપાડે
છોકરી આવી ને તો માંડી ઉપાડે.
છે મસ્ત માંડવી, જો લીલી છમ છે સરસ મજાની. તો પપ્પા તો ક્યાં પૂઈ ગયા છે દીકો.
મેં કીધું ફેરા કરી દેજો, ગાડીમાં જ ના બેસી કે
એ કેવું પણ એમાં કઈ દેખાતું નથી કઈ એમાં માંડવી હોય એવું.
ગાડીમાં શું દેખાય? કોક દોડું.
પણ કોક જ હશે હજી ન હોય, આ વરસાદ બહુ થઈ ગયા ને. મુંડા છે જો. તો હવે મુંડાની દવા પાહો શું કરશો? આમાં તો કાંઈ નથી પપ્પા. તમારું શું
આ મુંડો જો કેવડો.
ખાઈ ગયા ને?
જા મુંડા કહેવાય, જો દેખાય.
જો આ ઈરું જેવા લાંબા લાંબા આ જો મુંડા જો કે ભૂગાય છે ઉપરથી કુદરત, નીચેથી એવા મુંડા ઈરું જેવા જોઈએ, મોટી મોટી ઈરું જેવા જો.
ઉભો
માંડવીને રહેવા નથી દીધી.
હું હાથી પાસે પોર કરી દઉં, લાંબો દેખાય
એ ઊભી રહેજે.
પપ્પાને કંઈક શું કરવું?
નથી મારતી. હવે ઓલી દવા નાખતી છે. ચોખ્ખો કરું હું તો ખાલી. હવે તમારું ખાતર ઉતારવું શું કરું? ખાતર દુનિયા છે એટલે પૂરો કરી દે.
ભૂગી ગયા પણ ચાવી ભૂલી ગયા બોલો.
ક્યાં ખાય તો
હાલશે? અખો તો ખરો લાગે તો
લાગે તો લાગણી એમ.
લાગે તો બાર લાગે થોથા ઘરે. ખોલી ગયું, ખોલી ગયું. નથી ખોલતું જો, ચાવી ભૂલી ગયા છે પપ્પા. ના ઓલે ખૂણે પૂઈ ગયા છો વાં ઠેક ઘણા હજી દાખા છે, દેખાતાય નથી, થોડાક દેખાઈશ નહીં એવા.
ફરતો આટો ફરે પછી ચાવી હોય તો જ લાગે. નહીં, પાણી નથી, ગારો છે. જા ત્યાં ખાલી જ કુંડી છે.
હજી લેવા જો ત્યાં છે ને અમે તો ઊભા, અમે હવે તો આવતા ગારો કેવો છે?
ભીંડા ને બધું છે, ભીંડાનું છે.
હે હાલો હમણાં જો પીળી થઈ ગઈ છે ને આ હુકો જો હુકાતી જાય છે ને એવું છે. કેટલીક બચે એની જિંદગી છે એટલી બચશે ને બીજી બચશે. ચાલો મમ્મી વયા ગયા, આપણે પાછળ રહી ગયા ગારામાં. ધીરે ધીરે હાલે, તું ધીરે ધીરે હાલ જાઓ બેટા, ડિસ્કો કરીમાં પડીશ. મસ્ત મજાનું છે.
કલાક જે નહીં થાય, કલાક તો નહીં થાય.
હાલ હા શાકભાજી ઉતારી લીધી, ફળેલા છે ને એમ તો
નહીં કરેલી, એક જ સિંગ કરેલી છે.
થોડા તો થોડા કાંઈથી ચડે, થોડીક ઓલી વાડીએ જ ચડે, એમ કરીને થઈ જાય.
આ સિંગ લઈ લ્યો ને, ગઈઢી થઈ જાય. કાલે તો પછી આવીએ તો કઈ જો થઈ ગઈ છે.
આ બેના તો સીપરો જોવા તો ભલે.
પપ્પા તુરિયો ગોતે છે પણ ત્યાં કાંઈ છે નહીં. ચડી ગયું, હાલો તુરિયો ચડી ગયું. મજા આવી ગઈ ને દ્વિજા વાડીએ?
શું ઉતારવું?
ભીંડા ઉતારે ઈતા નતો તારે, એમાં લારું હોય બેટા. તો દ્વિજાને જે ચપ્પલ ખરાબ થયા ને તો એ ગમતા નથી, બોલો. એને ધોવા છે. અમે કીધું કે નદી આવી હતી ત્યાં ધોઈ નાખજે ને ખંજવાળ આવે છે. શોર્ટ ચડો પહેર્યો છે તે મને યાદ નહીં, મેં નકર લેગીસ પહેરાવી દીધી હોત ને. ચાલો હમણાં ઘરે જવું જ છે હો મારો દીકરો. તાર પપ્પા જો ચંપલ હાથમાં લઈને આયલા જાય.
મમ્મી.
હા.
મને ઓલા પાણીમાં ધોઉં પણ તું નહીં ધો.
પાણીમાં ધોવા દઈશ હવે, બધાય ચંપલ પાણીમાં ધોવાના જ છે. કેવી ખંજવાળ આવે.
ખંજવાળો મછલા ગીરે છે.
તો હું શું કરું બટા? જો દાકા દાદા કે તું એ ડોકા કાઢી ગઈ છે. બા ગોતો માંડે કારેલું જો.
વેલો અસલનો છે પણ આગળ થાય નહીં.
હવે હવે થાય, વરાપ થાય ને એટલે જો. કારેલાની સુગંધ કેવી આવે, કડવી કડવી જો.
નરવા એવા કરે છે, ક્યાંય ના ક્યાંય વેલા પૂગી ગયા.
કારેલું નથી એવું.
નહીં, આ બે કહેતા તે ઉતાર લીધા છે, હવે કઈ થાય એટલે હાસા પાસા આવે.
બીજા વાડી આજ બંગાવું આવે માંડી. બીજા બેન કંટાળ્યા છો.
જીગો અહીંયા કૂક છે તો આપણે ભાગશું.
<laughs> એમ કે આવો માને ગારા.
એ ન્યા ન્યા રેવા ખોટું ગાળામાં નથી આવું.
ફોટોગ્રાફર હાલતું હતું દીજાબેનનું જો. દીજાબેન એક્શન કરતા હતા અને અમે ફોટા પાડતા હતા. કા થઈ ગઈ એક્શન? હમ જો તો ખરા ઈ. ચાલો પછી આપણે ઘર તરફ જવા નીકળીએ. ટમેટીના રોપ થોડા થોડા મમ્મી એને કર્યા છે, રીંગણીના રોપ કર્યા છે, આ વાલ વાવ્યા છે, મરચી વાવી દીધી, એ સરસ ચોટી ગઈ છે જો. અને ચીબડાને વેલા ને વા ચોરી ને
અને બોટલ વાવ્યું છે.
બોટલ વવાય કોઈ દી. આ બેનની તો વાત જ એમ હોય, બોલો.
અને પપ્પા જો પપ્પા બેન.
પહોંચી ગયા હો તાર પપ્પા.
મારે ઉતારવા.
કઈડે ઈ ભીંડા જા લાની લારું લાગે ને કઈડે કેવા. શું કે મમ્મી, થઈ ગયું તમારે બધું? મમ્મી આવી ગયા છે.
ફૂલનો બેગ છોડવા રીંગણા.
શાકમાં નાખ દેજો, બીજું શું હોય.
બહુ શાકમાં નાખે, ખાઈ જાય ભાવે તો.
શું છે?
જો આટલી શાકભાજી થોડી ચડી, થોડી થોડી.
હા, કેવી છે?
હા.
બનાવો તે ફૂલકી વગરનું.
ખાઈ જવાય. આ ખાવું.
ખાઈ જાવ ના તમે હવે.
છોડવા જો, પાણી લાગી ગયું.
કે ને?
સુકાઈ ગયા.
હા.
હું પપ્પા કહે તમારે વાડી?
વાડીમાં તો હું હવે આમાં બધું
કીધા જેવું કા વેર વેખા થયા રાખે.
આ વરસાદની કુંડી ભરાઈ ગયા એટલે લે. હું તો ખાલી છે તો કેટલી ભરાણી.
ખાલી હતું, ભરાઈ ગઈ.
એમાં જાય તો હવે કેટલા દી વરસાદ પડે એટલે ભરાઈ જ જાય ને. ત્યાં હું ગોતો મમ્મી?
ના હોય ને પંખી રહેવા દે, અટાણે ભૂખ લાગી હોય, પંખી એકેય ના રહેવા દે.
હા.
હવે હાથમાં લેતો હોય, હાથમાં મૂકી દેવાય ને પછી.
પૂઈ ને શું કે?
હે
શું કે રેડી ને આમાં શું બીજું હોય?
થાકી ગયા?
થાકી જ જાય ને હું થાય.
કેટલા મહિને? એક મહિનો ઓપરેશન થઈ ગયું, 1.5 મહિને આવ્યા અહીં વાડી, જો ટાંગો લઈને.
1.5 મહિનો.
મુંડા ઓલો મેં ઓલો જે સાચો તો રેના ઉડ્યો, એમાં મરી ગયેલો એક નીકળ્યો.
એ તો મરી ગયેલ નીકળે ને, ઉરિયાથી તો મરી. કઈ કામ થયું નહીં, ચાવી ભૂલી ગયા ઓયડીની. હવે પાછા બધા મહિના ભાગવા ઘરે હાવાની રીતથી. આપણે છે તો હાવ ગામની વાહે હાલ્યા જાય ધીમે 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 ધીમે. અને આપણે તો માંડવીમાં વચાર આવ્યા હતા, માંડવી પણ બહુ મસ્ત મસ્ત થઈ ગઈ છે. થોડોક ઈરુનો પ્રોબ્લેમ છે, હવે એ તો ઈરુની દવા મારીએ થઈ જાય રેડી બધું કમ્પ્લીટ.
મસ્ત મસ્ત થઈ ગયું.
2-1.5 મહિના પછી વાડી આવ્યા હતા અને વાડીની રંગત તો પણ આમ કંઈક અલગ જ લાગે છે. 1.5 મહિના સુધી ઘરમાં ને ઘરમાં હતા અને આપને પણ ક્યાંય હોરવતું નહોતું. આજ તો હિંમત કરીને ચાલો હું વાડીએ તો જઈ આવીએ. અને વાડીએ આવ્યા તો મસ્ત મસ્ત મગફળી પણ બહુ સારી એવી થઈ ગઈ છે, જોરદાર મગફળી. આ બાજુ અમારે તો 15થી 20 દિવસ ઓરવેલી મગફળી હતી, તે પણ બહુ મસ્ત થઈ ગઈ છે. અને આને તો શું છે કે ઓરવી નાખ્યું હતું અને વાવણીની વરસાદે થઈ ગયો હતો અને ત્યારે આપણે વાવેતર થઈ એટલે વાવણીની જ કહેવાય મગફળી, તો એવું બધું હતું. તો ચાલો હવે આપણે પણ ઘરે ધીમે ધીમે ઘર બાજુ હાલીએ, લાકડીના ટેકે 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 હાલ્યા જઈએ નિરાતે આરામથી.
વાડીએથી આવી ગયા છે હવે ઘરે.
ખપોડી દીધો આજ તો કોઈ દી નથી આવેલો, 1.5 મહિના ત્યાં નહોતો આવેલો, આજે તો હાલી મજા જ મજા આવી ગઈ. પણ થોડો થાકોડો લાગ્યો આજે તો, કારણ કે 1.5 મહિનાથી આપણે 2 કિલોમીટર, આજ તો ઓછામાં ઓછું 4 કિલોમીટર હાલી ગયો છે વાડીમાં ગારામાં. હો ભાઈ, ચપ્પલ કાઢીને ખુલ્લા પગે.
ગર્વ થાય, ગર્વ એલાથી ગર્વ થાય ભાઈ એનો.
અરે હું ગરવો થાય, ઠકોડી દીધો હો.
ચાલો આપણે કરવા માંડીએ છીએ. આમાં થયા છે ભાત, આમાં થાય છે બટેટાનું શાક, દાળ આપણે ગરમ પાણીમાં પલાળી દીધી છે, પછી એ મૂકી દેશું અને એને ચા પાણી થોડીક બનાવી દઈએ. અહીં યસ્તો યસ્તો પડ્યું છે થોડુંક આપણું, પછી કામે લાગી જાય ફટાફટ. વાડીએથી આવી ગયા છે ઘરે, હવે પછી ફટાફટ રસ્તે કરીએ. હજી કપડાં તો બાકી જ છે, બપોર પછી ધોવું આપણે તો હવે.
બપોરના 10:30 વાગ્યા છે સવારના.
તેલ બેલ મૂકીને શું બનાવ્યું વળી? આમાં તો દાળ બફાઈ છે, દાળ તો બફાઈ ગયા, વઘારવાની બાકી છે. અને અહીંયા આપણે તો વાહ, ભૂંગળા તરી નાખ્યા છે એમ ને? કેવા છે ભૂંગળા?
છે ઈ છે એવા જો એવા છે.
મસ્ત મસ્ત. હવે મસ્ત કડકા બોલાવા બનાવ્યા.
વીડિયો ઉતારવા વાળી એટલે એમાં થાકી જવાનું, આપણે ડબલ કામ થાય. ગરમી.
જરા ગરમી તો મને થઈ હતી, આવ પડશે હવે રેપ ડેપ આવ.
સારું ભલે થઈ, સારું સારું ભલે થઈ. કોઈ દી હાલો નહીં ને કોદરા ગોળા ગાડી આ લીધી, ગાડી કીક મારી સીધી.
એટલે તકલીફ પડે ને.
ભલે પડે સારું, હજી કેમ નથી પડતી? 4:30 વાગી ગયા છે અને જો નાસ્તા પાણી ને ચા પાણી બધું ભેગું હાલે છે. મમ્મી બેસી ગયા હિંચકે.
હા, નવરા થઈ ગયા તે હવે બેઠા કરી ગયા. હા, ખાઈ બેઠી કરી, કઈ કામ ન કરે હવે.
બીજા બેન જો નાસ્તા પાણી કરે છે. કાં દીજા બેન? પપ્પાએ ચા પાણી પી લીધા. પપ્પા જો બીજાને કરી દે છે સફરજનના ટુકડાને એમાં છાલ ઉતારી દીધા. અને આ બેન જો ટીવી જોતા હતા, ખાતા જાય છે. ને આપણો પર રસ્તો નાસ્તો રસ્તો શું નાસ્તાનો રસ્તો બોલાઈ જાય છે. નાસ્તો તૈયાર છે. આપણે થોડીક જીરીક ચા લઈ લીધો છે. આપણે એમાં ખારી થોડીક બનાવી છે, એ ખાઈ લઈએ. ખાઈ દેવા આવી હવે તો સાતમ આઠમનો નાસ્તો પૂરો થવા આવ્યો છે. હવે પછી પાછું જોવું કે બનાવી લેશું. ચાલો આપણે પણ, તમે પણ બધા હાલો રોંઢળી કરવા. અને વાતાવરણ એકદમ તડકો તો શેકાઈ જાય એવો છે, કેટલો તડકો પડે છે 2 દિવસથી. મસ્ત મજાનો એકદમ વરાપ થઈ ગઈ છે. અને અમારા ભાભલા બધા જ્યાં બેસી ગયા છે.
કેમ છો બધા મજામાં ને? જો આજે તો આપણે વાડીએ જઈએ એવા છીએ અને બહુ મજા કરીએ એવા છીએ. આજે તો ઓછામાં ઓછા 40થી 45 દિવસ પછી આપણે વાડીએ આજે ગયા હતા અને એમાંય પાછા હાલીને ગયા હતા, ગાડીમાં તો ગયા જ નહોતા. અને અમને પણ બહુ મજા આવી છે, વાડીનો નજારો પણ બહુ સારો એવો લીધો છે. તો અમારી ચેનલને તમને કેવી લાગે છે કેવી નહીં વિડીયો અમારો, તો અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. અને સબસ્ક્રાઈબ ન કર્યું હોય તો જલ્દી જલ્દી અમારી ચેનલને સબસ્ક્રાઈબ પણ કરી દેજો. તો ચાલો આ વિડીયોને પણ અહીંયા આપણે એન્ડ કરી દઈએ છીએ. ટાટા, bye bye. હવે નેક્સ્ટ વિડીયો કાલે પણ આપણે બીજી વાડીએ જવાનું છે, ત્યાંનો તો નજારો કંઈક અલગ જ હશે એ વાડીનો, તો બગીચા વિસ્તારની અંદર જવાનું છે. તો અમારો વિડીયો જોવાનું ચૂકતા નહીં.